અભી <laughs> હું ॾणा ढकाइया इअं ॾाढा ढकाया खण मां खमजो जे खमजो चेतरा भाई इ कंहिं हलो नथी अचे ई इहो डोड़ो थी इहो એ કી ના કપિયા પેલા જાશેયા કપલી ભાષામાં હું સમજું હો પેલા જા અખે ઓમી ઓ ડોગડો વાટી પે કાલી વાંદરી કેમ પડકે બાબા આપતી હબી મન પડકે બાબા ક્યાં કે તું તું દોડતો રહી સજન કેર ભવ સાને સાને મે તાન પડકે બાબા નાગા તાન કે બાબા એ એ તી પરિય વાલી કોટલી લી લે નાર હરી એ કાયા વાલી કોય તહા ડાયરા મે મે યો કો માય હોયે કો માયે કો માય હોયે ઓહ મહાન મહારાજા એ ડાયરી ઓય ताथे ताथे दोड़ा। दहीरा फांस कोला रहता है। दहीरे। आई। न्यू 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 न्यू। बारंबार कोला रहें। दहीरे। न्यू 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 न्यू। दहीरा। दही कौन सा हम्म? दही। आई। बारंबार कौन सा रहा? ए अभी। बारंबार कौन? दही। यार। अब मैं, अब मैं मैं पाकी कब रहेगी? कब रहेगी? बाकलाई ब એક पर खल हम उड़ गई है जैसी नहरा हनी oh. ई હતી तू ही हदी में oh. हदी दो रुपए रही है हदी दो रुपए रही है <laughs> हदी नंतर फटा दे अपनी कब्र में कोई कब्र में कोई हदी तू जा रखा लगे ए डायरी उया बकिया oh. ले मन हाथ केता hey,

મારું કુકાનું નાતોનું નાડે મેનાનું એ ડાયરા ઉયો હવે ઉયો હવે હાથી કપરે કપરે નાલો અને તરા કાઈ પાસ્તી મે એક ગીત ગુનોકા મુદરી પા પેલે વૈવા હું નોંદા તરા લેગો ને મેનું મન આ બી કેરી હોળી ઠકોમો વાટે ના ઠકો આ બી એ માન કરે કે હાથ નઈ લાગવાય તો મન જજે નઈ જવાય તો આ કે કઈ લો બરાબર ખાતી મન હાથ લઈ નઈ કઈ લે ના ખરાબ આ મન મલું છે ચાલ કાકા ગુરુ દર મેરા વાલે સોરના કોલે રે રે નાસે પહાડને આઈ

भैया रात मा रो रे मम्मी पैस जी हस

दो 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 आह ये भगदड़ वाले कोई हैं हाँ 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 ह Hey, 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 અલ્લાબ મિત્રને જો જે કો પસંદ કોડલા મે દેખ দাদা હાજી ગાણો ઉનાળિયા ખતો રાખતો તો પાડો ફરસીના લોય હે હે 20 રૂપિયા લે હઉ થાને મા ના લેજે કઈ વાળા ધરા 20 રૂપિયા દેતા ભીને દડા ને કે બેની પાબોઈ ઈ ગાણો આઈ મે અમીયા ખોઈ ઈ કોડી કી હોઈ ના હા ઉપીરી ના કલ્લા દોલાંગ દેવા ઉપીરી ના હે 20 રૂપિયા આઈ મે ગાણો કે માં બેજે કાધી વે ah yeah. uh... મારાુમેન્ટ રનુમેન્ટ મારી આવાજ હાઈ અરે તો બોલા તો બી એ

તારે કઈ મોબાઈલ નંબર નાણવા હોય યાર લાજી રતરી મુલડો ઈયો બલા ફૂલે ફૂલી બલા ફૂલે ના લેજેમાં

ফেবরু মহন শিবরাত্রি হাই

એ ઘુલી ગયા અન બી ગયા માંડો ગયા દી મસ થઈ લાગે અન કયા લે કીલે જાતી ને લોકા આ હા હા આ ના હે હે ના ના

અમી સોના તારીખ સાહેબ આજ 15 આંકડે રાત નિંગીગી સોના તારીખ લાગે લખન ગોટા મોંગ હે આયે ગોરમ હે આયે ગોરમ મે જાવ ના હો બે હે એ એ ફકડાવા નું ગાણો પસંદ આય હા એ ફરમાત ડાકુ પર દિવાળી આ હે એ લકન ગોટવાલો મતિ સી अने चिरला वलो मतिसेन अरे 100 केले दा नाकايا चिरला वलो मतिसेन हा येने मला 100 केले दा 100 केले दा अकरा वाला잖아 300달 करलेला कोण कुठला बाजमकराना चला ने हा आलू के चलु बेटा कह गया था डेंगळ की में ने रहा था डेंगळ ले लक्ष्मण रोरा જમક જમક તંગે તંગે તગે તંગે તગે ઓ ગોપાલ જગ જંગે તગે તગે રે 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 વેંગે વેંગે ઓ મતવાડી વેંગે તંગે તંગે હકતે હે તંગે તંગે ઓ નેરા ઈ આય તો

વા મુ <emilce>

અમે પેલા તું ખોડ લે આ નંબર આયા હે હો પેલા આ તારાથી ભજી તું હો કે હે નંબર બી ગત નતરઈ ખોય ના ના જમ નાયે કે તુમની સંતા લોજા હે ચાલે ચાલી ચાલે કા કેગીવા હે મધિયા હો બાપી હા મધિયા આયે હા આઈ નઈ એ આ ખોડમાં ભાડરીન બોજી આંગે આ બાના મોર હોય થાકુ નંબર આયે ને ની ના